હવે એની જેવા જ પવનો છે લૂ અને નોર્વેસ્ટર. લૂ અને નોર્વેસ્ટર. તો લૂ તો આપણી માટે એકદમ નોર્મલ વસ્તુ છે, લૂ આપણે જોતા જોઈએ છે. ચલો તમે વિચારીને કહો, આપણે કંઈ વાંચવું નથી પણ તમે વિચારીને કહો, લૂ પવનો જે છે એ કેવા હશે? ગરમ હશે કે ઠંડા હશે? વિચારીને કહો. લૂ ગરમ હોય, ઉનાળામાં જોવા મળે, ઉત્તર ભારતની અંદર જોવા મળે, ગુજરાત અને રાજસ્થાનમાં સામાન્ય રીતે જોવા મળતું હોય. તો ત્રણ પોઈન્ટ તો આપણને અહીંયા જ મળી ગયા. લૂ ગરમ હોય, ઉનાળાના પ્રદેશમાં જોવા મળે, ઉત્તર ભારતમાં જોવા મળે, ખાસ કરી અને ગુજરાત અને રાજસ્થાનમાં જોવા મળે છે. તો કે ઉત્તર ભારત અને વાયવ્ય ભારતના મેદાની પ્રદેશમાંથી મે અને જૂનમાં, મે અને જૂન એટલે કયો? તો ઉનાળાની તો વાત કરે છે. બપોર પછી પશ્ચિમ દિશાએથી, પશ્ચિમ દિશા એટલે કે ગુજરાત અને રાજસ્થાન બાજુથી ગરમ અને સૂકા પવનો આવે છે. અને ખાસ કરીને તો એ કયા રણ પ્રદેશ ઉપરથી આવે છે. રણ પ્રદેશ ગુજરાત અને રાજસ્થાનમાં પશ્ચિમ દિશામાં તો રણ છે ને, થાર પારકારનું ને રણ, તો ત્યાં બરાબર, તો ત્યાંથી આવે છે એટલે લૂ તરીકે ઓળખે છે. તો એ તમે એક વસ્તુ નોટ કરી, આપણે અત્યાર સુધી જેટલું શીખા, જેટલી જિયોગ્રાફી, જેટલું ભૂગોળ, જેટલું ભૂપૃષ્ઠ, લેન્ડસ્કેપ, કઈ જગ્યાએ કઈ વસ્તુ આવે છે, એ બધાનો આની અંદર ઉપયોગ કરવો પડે અને એના આધારે આપણું અન્ડરસ્ટેન્ડિંગ થઈ શકે. ઓકે, તો એટલે એને લૂ તરીકે ઓળખવામાં આવે છે. આના કારણે ઉત્તર ભારતનું તાપમાન જે છે એ પચાસ ડિગ્રી સેન્ટીગ્રેડ સુધી પહોંચી જાય છે. આ મેં પહેલાં જ કહી દીધું, ગરમ પવન છે, ગરમ પવન છે તો શું કરશે? તાપમાન વધારી દેશે, ગરમી કરી નાખશે, ગરમી ગરમી કરી નાખશે, બરાબર. તો કે તાપમાન પચાસ ડિગ્રી સેન્ટીગ્રેડ સુધી વધારી દે છે. આ વિસ્તારમાં લૂની અસરથી ઘણી બધ ઘણીવાર માનવી અને પશુ પક્ષીઓ મૃત્યુ પણ પામે છે. બે હજાર પંદરની અંદર વાત કરીએ તો હજારથી વધુ માણસો જે છે એ આ લૂના કારણે મરી ગયા હતા. અત્યારે પણ જે છે એ લૂ લાગતી હોય છે. લૂ લૂને કહેવાય હીટ વેવ. શું કહેવાય? હીટ વેવ, બરાબર. વારંવાર આપણે છાપામાં ને એમાં ઉનાળામાં આવતું હોય છે કે હીટ વેવ. આના કારણે ઘણી બધી વાર શાળાઓ, નિશાળો ને એ બધું બંધ કરી દેતા હોય છે. અમુક વાર જે છે એના કારણે ઇમરજન્સી પણ ઘોષિત કરી દેતા હોય છે, રેડ એલર્ટ ને એવું બધું ઘોષિત કરતા હોય છે, રેડ એલર્ટ ને યલો એલર્ટ ને એવું બધું, બરાબર. તો એ બધું આ લૂ જે છે એનું જ છે. ઓકે, કંઈ ડાઉટ હોય તો પૂછો.